નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ આપણે બધા સમાચાર જોઈ રહી છે ત્યારે તેમાં જણાવવામાં આવ્યું છે કે ગુલાબસિંહ રાજપૂત ખૂબ જ બારથી તેર કે પચીસ ત્રીસ હજાર વોટથી આગળ હતા અને બધા લોકોને એમ જ લાગતું હતું કે ગુલાબસિંહ રાજપૂત હવે જીતી જશે. મને ખુદ પણ એવું જ લાગતું હતું કે ગુલાબસિંહ રાજપૂત જીતી જશે અને મેં બે ત્રણ વિડીયો પણ અપલોડ કરી દીધા હતા, પરંતુ ખરેખર અમારું અને તમારું બધાનું જ અ, અનુમાન ખોટું પડ્યું છે. કારણ કે મિત્રો, અત્યારે ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. વાવના બેઠક ઉપર સ્વરૂપજી ઠાકોર તેરસોથી સાડે તેરસો વોટે આગળ છે અને અત્યારે ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે કે પોતે તેરસો વોટે જીતી ગયા છે. પોતાને ખૂબ ખૂબ અભિનંદન સ્વરૂપજી ઠાકોર કે પોતે વાવ બેઠક ઉપર જીતી ગયા છે. ખરેખર આ એક મેચ જેવું હતું કે છેલ્લે છેલ્લે કેવી રીતે છ બોલની અંદર બાકી હોય અને કોણ જીતશે અને કોણ હારશે એવી રીતનો અત્યારે મેચ બની ગઈ હતી. અહીંયા પણ વાવ ઉપર આખા ગુજરાતની નજર હતી ત્યારે ત્યારે સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. જય હિન્દ, જય ભારત. મળીશું હવે નેક્સ્ટ વિડીયો સુધી. બાકી આપણી ચેનલ ઉપર બની રહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.